સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્રાફિકને લઈને પોલીસને સૂચન કર્યું છે. શહેરમાં સતત નિયમોનો ભંગ કરતા લોકોનું લાયસન્સ રદ કરવા માટે સૂચન કરવામાં આવ્યું. ચાર હજારથી વધારે લોકોના લાયસન્સ રદ કરવા માટે હુકમ કરવામાં આવ્યો છે. એકસો એક વાર એકથી વધુ જો નિયમનો ભંગ કરતા હોય તેવા પંદરસોથી વધુના લાયસન્સ રદ કરવા માટે સૂચન કરાયું. કહ્યું કે રોંગ સાઈડ જતા લોકોના લાયસન્સ રદ થશે.
આપણા શહેરમાં કુલ એક લાખ પિસ્તાલીસ હજાર ત્રણસો ને સત્યાવીસ લોકો એવા છે કે જેમને દસ વારથી પાંચથી દસ વાર ટ્રાફિક સિગ્નલ, રોંગ વે અને ટ્રાફિકના નિયમો તોડ્યા છે. અગિયારથી વીસ વાર નિયમો તોડનાર લોકો છેતાલીસ હજાર એકસો ને નેવ્યાસી લોકો છે. એકવીસથી પચાસ વાર નિયમો તોડીને જેમ કે આદત જ બનાવી લીધી હોય, હું તો નિયમ નહીં જ માનું, એવા લોકો અઢાર હજાર બસો ને સત્તાવન લોકો છે. એકાવનથી સો વાર નિયમ તોડનાર લોકો ચાર હજાર નવસો ને એકત્રીસ લોકો છે. એકસો ને એક વાર નિયમ તોડનાર લોકો સત્તરસો ને એકાવન લોકો છે. આરટીઓ જોડે મળીને પોલીસ વિભાગ દ્વારા આ ચાર હજાર નવસો ને એકત્રીસ જેને એકાવનથી સો વાર નિયમ તોડી લીધો છે, કોઈનો નિયમ એને લાગતો જ નથી. શહેરના અનેક લોકો, રાહદારી લોકો પર આ લોકો રિસ્ક બનીને વ્હીકલ ચલાવતા હોય એવા લોકોના લાયસન્સ રદ કરવામાં આવશે અને એકસો એક વાર જે લોકોએ નિયમો તોડ્યા જે લોકોના બી લાયસન્સ સત્તરસો ને એકાવન લોકોની પ્રોસિજર ચાલુ કરવામાં આવશે.